અને આઠમા જ્યોતિર્લિંગ જે છે એ ત્રંબકેશ્વર મહાદેવજી છે. ત્રંબકેશ્વર મહાદેવ. દક્ષિણ દિશામાં એક બ્રહ્મગીરી પર્વત છે અને ત્યાં અનાવૃષ્ટિના કારણે બધા લોકો સંકટમાં પડી ગયેલા. ગૌતમ ઋષિએ તપ કરી વરુણ દેવને પ્રસન્ન કર્યા. વરુણ દેવે એક ખાડો જળથી ભરી દીધો અને કહ્યું કે આ જળ અક્ષય રહેશે, ક્યારેય ખૂટશે નહીં આ જળ, અને તીર્થરૂપ થશે. જળની વ્યવસ્થા થઈ જવાથી જે બધા દુષ્કાળને કારણે પશુ પક્ષીઓ જતા રહેલા એ પાછા એ સ્થાનમાં આવી ગયા. ઋષિમુનિઓ પણ જે જતા રહેલા એ ઋષિમુનિઓ પણ પાછા આવી ગયા. પરોપકારનું કાર્ય કરી ગૌતમ મુનિને સુખ પ્રાપ્ત થયું કે મારી તપસ્યાને કારણે પાણી આવ્યું અને આટલા બધા લોકો સુખી થયા. એક વાત તો બહુ પાકે છે કે જીવનમાં જેટલું પરોપકારનું કાર્ય થાય એટલો જ માણસને અંદરનો આનંદ હોય છે. પોતપોતાની માટે તો આખી દુનિયા જીવતી જ હોય છે. પશુ પક્ષી જીવ જંતુ બધા પોતપોતાની માટે તો જીવતા હોય, જે બીજાના માટે જીવે છે, પરોપકાર માટે પોતાનું તન મન ધન બુદ્ધિ કળા આવડત કંઈ પણ વાપરે છે, એ માણસને અંતરનો આનંદ હોય છે. અને પરોપકારી માણસો જ અજર અમર દુનિયામાં રહે છે. એટલે કહેવાય કે જે પોતાના માટે જીવે એનું મરણ થાય અને જે બીજા માટે જીવે એનું સ્મરણ થાય છે. લોકો એને યાદ કર્યા કરે છે. ગૌતમ મુનિને આનંદ થયો કે મારાથી આટલું પરોપકારનું કાર્ય થયું. અને શિવપુરાણમાં એક વાત લખાણી કે મોટા પુરુષના આશ્રયથી મહત્વ વધે છે. જે સ્થાનમાં મોટા પુરુષ રહેતા હોય તો એ આખો એરિયો પણ સુખી થાય થાય ને થાય. ગૌતમ મુનિ એક એવા મોટા પુરુષ હતા, એને કારણે આખો પ્રાંત એ વળી વૃષ્ટિ થઈ, વરસાદ થયો, પાણીવાળો થયો અને બધા ખૂબ સુખી થયા. મોટા પુરુષના સાનિધ્યથી સ્થાનનો પણ મહિમા વધે છે. એક પુરુષ આવે તો કેટલા લોકોનો ઉદ્ધાર કરે હે ભાઈ. આ લોકનો ઉદ્ધાર કરે અને પરલોકની દ્રષ્ટિએ પણ ઉદ્ધાર કરે. મોટા પુરુષો હોય ને ઝાડ કાતરણી માછલી જેવા હોય. એક માછલી એવી આવે કે જે ઝાડને કાપી નાખે. એટલે કોઈ માછલીઓ પકડવા ઝાડ નાખે અને એમાં માછલીઓ બધી પકડાઈ જાય, પણ જો એમાં એક ઝાડ કાતરણી માછલી આવી ગઈ હોય તો એ પોતે ઝાડને કાપી નાખે અને ઝાડ બારી નીકળી જાય. પોતે તો બારી નીકળી જાય, એની ભેગી રહેનારી બધી માછલીઓને બારી કાઢી નાખે.
એ ઝાળ કાતરણી માછલી કહેવાય. મોટા પુરુષો, મહાપુરુષો, સત્પુરુષો એ ઝાળ કાતરણી માછલી જેવા છે. એ સંસારની ઝાળ કાપીને બારા નીકળી જાય અને એની હારે રહેનારા હજારો માણસોને પણ બારા કાઢી નાખે. આજે અમે ખેડ ગામમાં પધરામણીએ ગયા હતા તો જયસિંહ બાપાની બધી વાતો સાંભળી. એ બાપાએ સત્સંગ કરાવીને ઘણા બધા ગામડાઓમાં હજારો માણસોને જ્ઞાનથી પ્રવાહિત કર્યા, અજ્ઞાનો ટાળી અને જ્ઞાનની ગંગા વહેવડાવી હજારોના કલ્યાણ કર્યા. કોઈ પણ સત્પુરુષ, મહાપુરુષ, અને મારું તો એવું માનવું છે કે સંપ્રદાયો અલગ અલગ હોય પણ મહાપુરુષ તો મહાપુરુષ જ હોય ભાઈ. એક જ બધાના કલ્યાણ ન કરી શકે, એટલે પ્રાંત વાઇઝ ક્યાંક ને ક્યાંક કોઈ એવા સત્પુરુષો જન્મ ધારણ કરે અને પોતે પણ સંસારમાંથી બહાર નીકળે અને હજારો જીવોને સંસારમાંથી બહાર કાઢે. કોઈ પણ સત્પુરુષ હોય એને રેસ્પેક્ટ આપવી, આપણું તો એવું માનવું. હા, સંપ્રદાય ગમે હોય, મહાપુરુષ એ મહાપુરુષ છે. સાકરનો ગાંગડો એ સાકરનો ગાંગડો જો એ આફ્રિકામાં હોય તોય ભલે, અમેરિકામાં હોય તોય ભલે, એ મોઢું મીઠું જ કરે. પછી કાંઈ હિન્દુસ્તાનની સાકર હોય તો મીઠું કરે ને આફ્રિકાની સાકર હોય તો મીઠું મોઢું ન કરે, એવું ન હોય. સાકર એ સાકર હોય. હા, એ ગમે ત્યાં ગમે એ દેશની હોય ખાવ એટલે મોઢું મીઠું જ કરે. એમ મહાપુરુષ એ મહાપુરુષ હોય, ગમે એ જ્ઞાતિમાં હોય કે ગમે એ સંપ્રદાયમાં હોય, એ જીવોનું કલ્યાણ કરે કરે ને કરે. મહાપુરુષ એ મહાપુરુષ છે, એટલે રેસ્પેક્ટ તો બધાને આપવી. ગૌતમ મુનિને કારણે બધા સુખી થયા. એક દિવસ જે જળનું જળાશય ભરાયેલું હતું વરુણ ભગવાનની કૃપાથી, એમાં પાણી ભરવા માટે ગૌતમ મુનિએ શિષ્યોને જળ લાવવા માટે જળાશયે મોકલ્યા. ગૌતમ મુનિને કારણે જળાશયનું નિર્માણ થયું. એમાં જળ ભરવા પોતાના શિષ્યોને મોકલ્યા તો અન્ય ઋષિની પત્નીઓ પાણી ભરવા આવી હતી, એણે પાણી ભરવા ન દીધું. પહેલાં એ કે અમે ભરશું કે એમ, અને શિષ્યોને કાઢી મૂક્યા. એટલે શિષ્યો પાછા આવી ગયા અને ગૌતમ મુનિને કહે છે કે અમને પાણી ન ભરવા દીધું. એટલે ગૌતમ મુનિ એના પત્ની અહલ્યાને કીધું કે તમે જાઓ. અહલ્યા પાણી ભરવા માટે આવ્યા.
ઋષિ પત્નીઓએ અહલ્યાની પણ નિંદા કરી અને કહે છે કે તમે આવા છો ને તેવા છો, અને પોતાના પતિઓ પાસે જઈ બધી પત્નીઓ, ઋષિ પત્નીઓ, અને સાચી ખોટી વાતો અહલ્યાની અને ગૌતમના વારામાં કીધી. બહુ સમજવા જેવી આ કથા છે, જેને કારણે આખો પ્રાંત સુખી થયો, જળાશય ભરાણું, બધા સુખી થયા. આજ એને જ પાણી ભરવા આ ઋષિ પત્નીઓએ ન દીધું અને સાચી ખોટી વાતો કરી. એટલે એમના બધા પતિઓ હતા, એમણે એની પત્નીઓની વાત માની લીધી. સ્વામ્યગ્રે વિપરીતમ ચ તદ્વૃતમ નિખિલમ તતઃ દુષ્ટાશયા વિસ્ત્રીભિશ્ચ તાભિર્વૈ વિનિવેદિતમ. બધી પત્નીઓ પતિને જઈ અને આડી અવળી વાતો કરી. એટલે જો આમાંથી બધું બહુ શીખવા જેવું આવે, સીધું તમારે માની ન લેવું, સાચું ખોટું તપાસ કરવું. હા, સંયુક્ત પરિવાર હોય ને તમે સાંજે ઘરે આવો કામેથી, એટલે પત્નીઓ તો હવ હવની રીતે વાતું કરે જ. ભાઈએ આમ કર્યું ને ભાભીએ આમ કર્યું ને બાઈએ આમ કર્યું ને એવું બધું થાય જ. પણ તમારે છે ને થોડુંક વિચારી અને નિર્ણય લેવો કે આમાં સાચું હું અને ખોટું હું. કારણ કે અમુક અમુક પુરુષો હોય એ તપાસ કરે કે ભાઈ આમાં સાચું શું છે ને ખોટું શું છે, અને અમુક અમુક તપાસ નથી કરતા, પત્ની ભક્ત બહુ હોય. એટલે પત્નીની વાત તરત માની અને બાને ખીજાઈ લે કે ભાઈને ભાભીને ખીજાઈ લે કે ન કહેવાનું કહી દે, આવું કરે. એટલે પહેલાં સાચું ખોટું તપાસ કરવું અને પછી નિર્ણય લેવો. કોઈની વાતમાં સીધું ન આવી જવું બધી બાબતમાં. પછી ક્યારેક તમે ઘરે જાઓ ને તમારા માં હોય એ બી એમ કહેતા હોય તારી ઘરવાળી આવું કર્યું ને તારી ઘરવાળીએ મને આમ કીધું ને તેમ કીધું ને. અમુક બાય પાવરફુલ હોય, હા, એવી આડી અવળી મોટી મોટી વધારી વધારીને વાતો કરે તમને, એટલે તમે પછી પત્ની ઉપર તૂટી પડો, ખીજાવ કાં મારો કે એવું કરો, તો એમેય ન હોય તો એનું સાંભળવું પાછું. કોઈ પણ બેની વાત આવે ને એટલે બેયને પેલા એકલા એકલા સાંભળવા, સમજાય તમને? હા, કોઈ પણ બેની વાત આવે ને, દેરાણી જેઠાણીની હોય કે સાસુ વહુની હોય, તો એક એક તમને આવીને કાંઈ વાત કરી જાય એટલે બીજાને એકાંતમાં બોલાવીને એને સાંભળવા કે ભાઈ તમારું શું કહેવું છે. અને બે જણા છે ને પોતાનો બચાવ કરશે અને ઓલાનું માઇનસ કહેશે, એ પાછું સ્વાભાવિક હોય. એટલે બેયની વાત પહેલાં સાંભળી લેવાની, પછી બેયને ભેગા કરીને સાંભળવાના. ભેગા કરો ને એટલે પછી જેટલી રિયાલિટી હશે ને એટલું જ બોલશે, પછી વધારે નહીં બોલે.
અને પછી નિર્ણય લેવો કે આમાં શું કરવું ને શું ન કરવું. હા, નહીંતર શું થાય કે ઘણીવાર પક્ષપાત થઈ જાય. એટલે બેયને સાંભળવાનો નિર્ણય લેવો જ તે, એ ધ્યાન દેવું.